નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતમાં સૌ પ્રથમવાર સબ રજિસ્ટ્રાર કચેરીમાં આઈટીનો સર્વે હાથ ધરાયો છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં બુધવારની સાંજે મોટા સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર સરકારી અધિકારીઓ તેમજ બિલ્ડર લોબી માટે ફફડાટ ફેલાવે તેવા છે. જી હા, ગુજરાત પ્રથમ વખત રાજકોટની અંદર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા વેચાણ દસ્તાવેજો અંગે સબ રજિસ્ટ્રાર કચેરીમાં સર્વે કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે પ્રોપર્ટી અંગે પૂરતી વિગતો દર્શાવતો રિપોર્ટ ન કરવામાં આવતો હોવાની ફરિયાદ મળતા આજે આવકવેરા વિભાગના I N C I search operation sub registrar કચેરી ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. તો આવનાર દિવસોમાં અન્ય ઝોનલ કચેરીઓમાં પણ આ જ રીતે તપાસ થવાની સંપૂર્ણ શક્યતા સેવાઈ રહી છે. ઇન્કમટેક્સ વિભાગની ટીમે સર્ચ ચાલુ કરતાની સાથે જ તમામ કર્મચારીઓના મોબાઈલ લઈ બંધ કરી દેવામાં આવ્યા હતા. આવકવેરાની ટીમ દ્વારા મોડી સાંજ સુધી તપાસ કરવામાં આવતા રાજકોટના વડી કચેરીના અધિકારીઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે IT વિભાગ દ્વારા તપાસ કયા અનુસંધાને કરવામાં આવી રહી છે. તો ધર્મેન્દ્રસિંહ કોલેજમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં શહેરના નાના મવા મોટા વિસ્તારની સોસાયટીઓના દસ્તાવેજની નોંધણી થાય છે તેવી પણ ચર્ચા થઈ છે. છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં મોટી રકમના દસ્તાવેજોની નોંધણી થઈ છે, જેમાં કોઈ બિલ્ડર દ્વારા કર ચોરી કરવામાં આવી હોય તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.